તો જય મુરલીધર મિત્રો, કેમ છે બધા મજામાં? માં ભગવતી બધાને મજામાં જ રાખે એવી આશા સાથે શરૂઆત કરી દીધી છે આજના એક નવા vlogની. તમારા બધાનું સ્વાગત છે. અને પહેલા પહેલા તો ભાઈ જે માં ભગવતી જગદંબા માં ભગવતીના નવલા નોરતાની તમને બધાને હાર્દિક શુભકામના. અને જે તમે મારી પાછળ જે બ્રેકગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો, જે આ બેકગ્રાઉન્ડ છે, જે આ લાઇટિંગની જે સીન સિનરી જે ગોઠવી દીધી છે, જે મારા જ ગામના ભાઈ રવિભાઈ આહિરને તે તમારા પાવન પ્રસંગને, તમારા શુભ પ્રસંગને દીપાવવા માટે જે તેની પાસે અનેક અવનવી આઈટમો જે તમે જોઈ શકો છો બધી. લઈ ભાઈ. તે રવિભાઈ આહિરને હમણાં તમને એની સાથે તમને રૂબરૂ કરાવું, મુલાકાત કરાવું. અને દાંડિયા રહેશે તમારા શુભ પ્રસંગને, લગ્ન હોય કે કોઈ પાર્ટી હોય કે પછી બર્થડે પાર્ટી હોય, ગમે તે તમારા નાના મોટા પ્રસંગને યાદગાર બનાવવા માટે ભાઈ આહિરને જેની પાસે ઉપલબ્ધ તમામ નાના મોટા પ્રસંગના તમામ બધી વેરાયટી હાજરમાં મળશે અને એ પણ એક તદ્દન વ્યાજબી ભાવમાં.
ભગવતી લાઈટ.
તો રવિભાઈ આવો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશભાઈ. તો ભાઈ આ ભાઈ રવિભાઈ આહિર છે, એના મોબાઈલ નંબર હું તો મારી ડિસ્પ્લે ઉપર મેન્શન કરી દઉં છું.
જય દ્વારકા.
તમારા મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ બોલી જાઓ ભાઈ.
97732 96036, Bhagwati light and decoration and event management આ મારું આખું નામ છે અને મારો મોબાઈલ નંબર 97732 96036 છે. અને અમે લગ્ન પ્રસંગને લગતી ઇવેન્ટ મેનેજમેન્ટનું કામકાજ કરીએ છીએ અને હેલોજન છે, સિરીઝ છે, બાર લાઇટો છે, એને અનુરૂપ લગતી કાંઈ પણ પ્રોગ્રામ હોય કે કાંઈ પણ બીજું કંઈ મેનેજમેન્ટના પ્રોગ્રામ હોય એ બધા અટેન્ડ કરીએ છીએ. સિરીઝો, લાઇટો, કલરવાળી લાઇટો, પછી ડિસ્પ્લે ફોટા, ફોટો ફ્રેમ, આવું બધું અમે લગાડતા હોઈએ છીએ.
જોઈ શકો છો જે સીન સિનરી જે ગોઠવી આવી અનેક વેરાયટી એની પાસે અવનવી એકદમ લેટેસ્ટ વસ્તુ છે એની પાસે મળી રહેશે. અને એ પણ એ પોતાનો સ્ટાફ આવીને તમે તમારા ઘર પોતે આવીને હવે ફિટ કરી જશે. અને તમારે મેં નંબર આપી દીધા, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી લેજો. અને બીજું કે ભાઈ જયભાઈ, જે અત્યારે આ બીજું તમને ખાસ કહેતા ભૂલી જાઉં છું કે ભાઈ તમારે જે નવા નવા તમારે મકાન બનાવ્યું હોય અને આધુનિક યુગમાં જે લેટેસ્ટ મકાન બનાવેલા હોય તો મકાનની અંદર પણ પહેલેથી A to Z બધા લાઇટ ફિટિંગ પણ તમે કરી દો છો.
બધાય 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 વાયરિંગના કામ કરીએ, પીઓપી વાયરિંગ કરીએ છીએ, ડેકોરેશન સીડીના વાયરિંગ કરીએ છીએ, ટોટલી વાયરિંગ કરીએ છીએ, ડેકોરેશન, પાર લાઇટું ટોટલી વસ્તુ કરી.
તો બધું લાઇટ અને એ પણ સંતોષકારક કરી આપશે. જે ફર્સ્ટ નંબરની ક્વોલિટીનું, જે હેવી ક્વોલિટીનું વાયરિંગ વાપરે છે, જે A1 કંપનીના જે A1 વસ્તુ બધી એ વાપરશે. જય માતાજી, મા ભગવતી રાંદલમાં બધાને રાજી રાજી રાખે. જય મુરલીધર.
ભગવતી લાઇટની અંદર મોટા મોટા પ્રોગ્રામ કરીએ છીએ અમે. અમારું ગ્રુપ છે અને આ ઇવેન્ટને લગતા બધા જ કામો કરી આપશું, જેમ કે ફોટો ફ્રેમ છે, સ્કેનિંગ છે, મંડપ ડેકોરેશન છે, કાંઈ પણ વાયરિંગને લગતા પ્રોબ્લેમ છે જે કાંઈ પણ, એ બધું જ અમે કરી આપશું. પાર્ટી પ્લોટો છે, એના લગતા અનુરૂપ લગતા ડેકોરેશનો છે, એ બધું અમે કરતા હોઈએ છીએ અને પાર્ટી મેનેજમેન્ટ પણ અમે કરતા હોઈએ છીએ કે જે સમાજને લગતા કાર્યો છે, જાહેર કાર્યક્રમો છે, આ બધા જ અમે મેનેજ કરતા હોઈએ છીએ. જેમ કે સેવંત્રા ગામની અંદર આ ગરબી મંડળનું કામ છે, જે જાહેર કાર્યક્રમ છે, એને અનુરૂપ અમે ઓર્ડરો લેતા હોઈએ છીએ અને આવા જ કામો માટે મળો, કોન્ટેક કરી લેજો 97732 96036, ભગવતી લાઇટ, સેવંત્રા.
તો મિત્રો, જો મેં કીધું ને એમ ભાઈ, તમારે પાવન પ્રસંગો, તમારે ઘરે જે પ્રસંગ હોય ને એને એકદમ યાદગાર બનાવવા માટે, જેમ કે નાના મોટા પ્રસંગો, જેમ કે લગ્ન હોય, દાંડિયા રસ હોય કે હોય દીપાવલી, નવરાત્રી હોય કે હોય કોઈ બર્થડે પાર્ટી, તો જે અનેક નવી નવી વેરાયટીનો તમારા પ્રસંગને એકદમ એકદમ યાદગાર બનાવી દેશે મારા રવિભાઈ. આ જે એની વેરાયટી તમે જોશો ને ભાઈ, એક કરતાં એક, એકથી એક ચડિયાતી, એકને જોવ તો એક ભૂલી જાય એવી અવનવા જેની એની પાસે લાઇટ ડેકોરેશન છે. તો એકવાર અવશ્ય એની મુલાકાત લેજો, તમારે નાના મોટા પ્રસંગ હોય. અને આ બીજું કે નાના મોટા લોક ડાયરા હોય, લોક ડાયરાની અંદર તમે આપો છો ને?
બધાય બધાય લોક ડાયરા.
તો લોક ડાયરો હોય, નાનો હોય, મોટો હોય, લોક ડાયરો હોય, ભજન હોય કે ગમે તે પ્રસંગ હોય ને, તમારા પસંદ પ્રસંગને યાદગાર બનાવવા માટે મળો રવિભાઈ.
લોક ડાયરા, લાઇટિંગને લગતું બધું જ.
આ એના મોબાઈલ નંબર તો આપી દીધા, એ ભાઈ આપી દીધા, મેં ડિસ્પ્લે ઉપર નાખી દીધા. તો તમારા પ્રસંગમાં ગમે ત્યારે, એની ટાઈમ, ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર ને?
ઓકે, 24 કલાક અને એની ટાઈમ.
બરાબર. ઓકે.